નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો Our rajkot. અકસ્માતના સમાચારો ખૂબ વધારે સામે આવી રહ્યા છે. ગઈકાલની વાત કરીએ તો તેલંગાણા અને રાજસ્થાનથી પણ અકસ્માતના સમાચાર સામે આવ્યા હતા. એ માર્ગ અકસ્માત હતા, પણ ફરી એકવાર અત્યારે Chhattisgarhના બિલાસપુર જિલ્લામાંથી આ સમાચાર સામે આવ્યા છે. મોટો ટ્રેન અકસ્માત સર્જાયો હતો. કોરબા પેસેન્જર ટ્રેન અને માલગાડી વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં કલેક્ટર સંજય અગ્રવાલે 4 મુસાફરોનું મોત થયું છે એ રીતની પુષ્ટિ કરી હતી, પણ સામે એસપી રજનીશ સિંહે એવું જણાવ્યું કે એક વ્યક્તિનું મોત થયું છે. રેલવે પીઆરઓ પાસે હજુ કોઈ પણ પ્રકારની માહિતી નથી મળી. આ અકસ્માતની માહિતી મળતા જ રેલવે અને વહીવટી તંત્રના જેટલા પણ અધિકારીઓ છે, લોકો છે, પોલીસ કાફલો છે, ઘટના સ્થળે પહોંચ્યો હતો. લોકોની બચાવ કામગીરી છે તેની શરૂઆત પણ કરવામાં આવી હતી અને જેટલા પણ લોકો ઘાયલ થયા છે તેમને ટ્રેનની અંદર જ સારવાર આપવામાં આવી રહી છે. રેલવેના વહીવટી તંત્રએ તાત્કાલિક જ તબીબ એકમો અને વિભાગીય અધિકારીઓને ઘટના સ્થળે મોકલ્યા હતા. સમગ્ર રૂટ પરની અત્યારની જેટલી પણ ટ્રેનની કામગીરી છે તે હાલ અટકાવી દેવામાં આવી છે. ઘણી બધી એક્સપ્રેસ અને પેસેન્જર ટ્રેનો પણ રદ કરી દેવામાં આવી છે અથવા તો ઘણી બધી ટ્રેનને અત્યારે ડાયવર્ટ કરવામાં પણ આવી છે. સાથે જ એસપી રજનીશ સિંહ અને કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘણી બધી અપડેટ સામે આવી રહી છે. જે રીતે મેં વાત કરી, એસપી રજનીશ સિંહે એવું કહ્યું છે કે 4 લોકો ઘાયલ થયા હતા, એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા તેનું મોત થયું છે. અન્ય લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી છે એટલે તેમને સારવાર આપવામાં આવી રહી છે. કોચમાં હજુ પણ ફસાયેલા લોકો છે તેમની બચાવની કામગીરી છે તે ચાલી રહી છે. તેની સામે કલેક્ટર સંજય અગ્રવાલે અત્યાર સુધીમાં 4 લોકોની મોત થઈ ગયા છે, 4 લોકોના મૃત્યુ થઈ ગયા છે એ વાતની પુષ્ટિ કરી છે. કલેક્ટર સંજય અગ્રવાલે શું કહ્યું? આ અકસ્માતમાં ગટોરા અને બિલાસપુર રેલવે સ્ટેશન નજીક થયો હતો અને 4 લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે. 2થી વધુ લોકો અત્યારે ફસાયેલા છે, તેમને બચાવવામાં આવી રહ્યા છે. આ રીતની વાત કલેક્ટર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે બંને તરફથી અત્યારે અલગ અલગ માહિતી મળી રહી છે. રેલવે વિભાગ તરફથી હજુ કોઈ પણ પ્રકારની માહિતી છે એ સામે નથી આવી. પ્રત્યક્ષદર્શીએ શું જણાવ્યું છે આ બાબતે કે અકસ્માતમાં 20થી 25 લોકો ઘાયલ થયા છે. જે એમના પ્રત્યક્ષદર્શી હતા એમણે અત્યારે એવું કહ્યું છે કે તેઓ કોટમી સુનારથી બિલાસપુર જઈ રહ્યા હતા અને અચાનક ટ્રેનમાં તેમને ધક્કો લાગ્યો. બહાર જોતા તેમણે જોયું તો એન્જિન માલગાડી પર ફરી ગયું હતું. ઝડપથી તેઓ પોતાના સામાન સાથે ટ્રેનમાંથી કૂદી ગયા હતા. ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે લોકો પણ મદદે આવ્યા હતા અને રેલવે અધિકારીઓ પણ તે સમયે ત્યાં આવી રહ્યા હતા. 20થી 25 લોકો ઘાયલ થયા છે એવું એ વ્યક્તિનું કહેવું છે. ટ્રેનના ડબ્બા છે ક્ષતિગ્રસ્ત થયા છે. બચાવ ટીમ પણ મુસાફરોને અત્યારે બહાર કાઢી રહી છે. પ્રાથમિક અહેવાલ મુજબ અત્યારે આપણે જે વાત કરીએ આટલી જ માહિતીઓ અત્યારે મળી છે. કલેક્ટર કંઈક અલગ કહી રહ્યા છે, એસપી અલગ કહી રહ્યા છે. હવે ખરેખર સાચો આંકડો શું છે હજુ સામે નથી આવ્યો. રેલવે વિભાગ દ્વારા પણ હજુ કોઈ પણ પ્રકારની માહિતી નથી આપવામાં આવી. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું. અમને રજા આપશો. નમસ્કાર.